એ આપણે ઢોકળીનું શાક બનાવવાના છીએ. સૌથી પહેલાં લસણ, પછી રાઈ, જીરું, ડુંગળી, આદુ લસણની પેસ્ટ, ટમેટા, ઢોકળી બનાવવાની છે. સારી રીતે સોતરાઈ જાય સરસ. ચણાના લોટની ઢોકળી, હિંગ, ચટણી, હળદર, ધાણા જીરું જેટલું ફાવતું હોય તીખું તેટલું. ખૂબ જ સરસ વઘાર આવી જાય, બધું સોતરાઈ જાય સારી રીતે. ચણાનો લોટ ડોળી અને પાણી ગરમ કરી થાળમાં મૂકી દેવાનું, એટલે ઢોકળી તૈયાર. તો બધું સારી રીતે સોતરાઈ ગયું છે. મસાલો, ચટણી, હળદર, ધાણા જીરું નાખી આગી.
વઘાર ફૂલ એકદમ આવી જાય પછી ઢોકળી નાખી લાસ્ટમાં ધાણા ભાજી એડ કરી સરસ મજાનું ઢોકળીનું શાક બનશે. આપ પણ બનાવજો. મારી યુટ્યુબ ચેનલ છે Naresh Shekha, તેમાં સબસ્ક્રાઈબ કરો. અવનવા વીડિયો માટે જોતા રહો. જય માતાજી, મહાદેવ હર. જામનગરથી જુનિયર નરેશ કનોડિયા, Naresh Shekha. શાક ખૂબ જ સરસ બનશે. જય માતાજી.